મહીસાગર જિલ્લાના કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસના રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી લોકો દ્વારા ગામે ગામ તમામ લોકો એકઠા થઈને રેલી કાઢી. કડાણા ભેકોટલિયા ડુંગરની ટોચ પર આદિવાસી ભગવાન બિરસા મુંડાની મૂર્તિની પૂજા અર્ચના કરવામાં આવી. ડીજેના તાલે આદિવાસી વેશભૂષા, ગોફણ, તીરકામઠા, માથામાં બાંધેલો રૂમાલ, બાંધણી કરેલી કોટી ધારણ કરીને આદિવાસી યુવાનો લોકગીતો ગાતા ગાતા રેલી સ્વરૂપે અનેરું આકર્ષણ જમાવેલું હતું. આદિવાસી લોકો આજે પણ વૃક્ષ, જળ, જંગલ અને જમીનના મૂળ સાથે જોડાયેલા હોય. આદિવાસી લોકો પ્રાકૃતિક પૂજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 9મી ઓગસ્ટના દિવસે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. કહી શકાય કે અહીં તહેવારની જેમ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામ્ય દેવની પૂજા બાદ ગામના આદિવાસી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આદિવાસી દેવતાઓનું પૂજન કરીને ડીજેના તાલે રંગી રેલી શોભાયાત્રા કાઢીને ભેકોટલિયા ડુંગર પર તેમજ દીવડા ગ્રાઉન્ડ ખાતે આદિવાસી સંસ્કૃતિની ધરોહરની ઝાંખી કરાવતા હતા. આદિવાસી પહેરવેશ, રાજચિત્રોની ઝાંખી, રીત રિવાજોની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી. આ દિવસે મહીસાગર જિલ્લાના કડાણા ખાતે રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસી લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાય છે. G live news Gujarati સાથે રિપોર્ટર અનિકેત જોશી, મહીસાગર.